નમસ્તે ખેડૂત મિત્રો, હું સુનિલ ઝાપડિયા. આજે આપણે એક મગફળીના ખેતરમાં આવી ગયા છીએ અને ત્યાં આપણે આ એક જીવજંતુ છે જેને ગુજરાતીમાં આપણે દાળિયો કહીએ ને ઇંગ્લિશમાં એને કહેવાય લેડી બર્ડ બીટલ. એ જનરલી એફિડ, આપણે જેને મોલો મચ્છી કહીએ, એને ખાય છે અને એ કોઈ આપણી મગફળીમાં એવું નુકસાન કરતું નથી. આ એક મિત્ર કીટક તરીકે ઓળખવામાં આવે છે અને જનરલી મોલો મચ્છીને ખાઈને જ એનું જીવનચક્ર પૂરું કરે છે. અને તમે અહીંયા જુઓ તો આમાં ઘણો ખરો મોલો છે આ મગફળીમાં. એટલે વધુ પડતું અત્યારે ખેડૂત મિત્રોને આ પ્રશ્ન થતો હોય છે કે ભાઈ, આ જીવડું આવી ગયું છે ને આપણે એને શું કરવું? તો મારી ખેડૂતોને બધી એ જ સલાહ છે કે આની ઉપર કોઈ તમે દવાનો છંટકાવ ન કરશો. મોલો મચ્છીને આ ઘણું ખરું નિયંત્રણ કરવામાં આપણને મદદગાર થાય છે. જો આને તમે દવાથી મારી નાખશો તો એ વળી આપણને જ નુકસાન થશે. એટલે મારી એક જ ભલામણ છે કે આની માટે તમે કોઈ દવા ના વાપરતા, એ તમને કોઈ પણ રીતે નુકસાનકારકમાં નથી એમ. એટલે ખાસ ખેડૂત મિત્રો, આ એક જરીક ધ્યાન રાખજો. આ જુઓ, અહીંયા મોલો મચ્છી તમને દેખાય છે અને એનું જ્યારે ખાવા એને જ ખાય છે અત્યારે, જુઓ તમે. એટલે અત્યારે આપણને મદદરૂપ જ છે ખેડૂત મિત્રમાં. એટલે આનો કોઈ તમે સ્પ્રે કરતા નહીં દવાનો.